તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ટ્રેક્ટર લઈને આવીએ છીએ, એ પણ એકદમ નવું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે. મહિન્દ્રાનું ટ્રેક્ટર રહેશે. Mahindra 475 ટ્રેક્ટર છે. ભૂમિપુત્ર 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. એકદમ નવું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Mahindra 475 ટ્રેક્ટર ખરીદવું છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2021નું મોડલ રહેશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વ્યાજબી કિંમતમાં આપવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, Mahindra 475 ડીઆઈ ટ્રેક્ટર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો 2021નું મોડલ છે. સાચવેલું ટ્રેક્ટર છે. પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર ટાઇટલમાં મળી રહેશે. માલિકના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. માલિકના નંબર છે 9924213491, તે માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે, એ પણ નવા જેવું ટ્રેક્ટર છે. 2021નું મોડલ છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો તમને ટ્રેક્ટર જોવા મળશે ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા તમને જોવા મળી રહેશે. શ્રી યાદવ ઓટો કન્સલ્ટમાં, શ્રી યાદવ ટ્રેક્ટરમાં તમને ચિત્રોડા જોવા મળશે. માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે મળશે. કન્ડિશન સારી છે, રેડ કલર કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Gear hydraulic complete, tyre condition પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,95,000 રૂપિયા રાખેલ છે. તમારે માલિકને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. સાચવેલ ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે.
અને મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર, આપણા વોટ્સએપ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.